ખેડબ્રહ્મા તાલુકાના ગાંડુ ગ્રામ પંચાયતના ગ્રામજનો દ્વારા તાલુકા વિકાસ અધિકારી સાહેબશ્રીને સરપંચ શ્રી વિરોધ કરેલ ખોટી ફરિયાદ બાબતે ખુલાસો કરવામાં આવ્યો અને લેખિત ફરિયાદ આપવામાં આવી. ખેડબ્રહ્મા તાલુકાના ગાંડુ ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી વિરોધ કરેલ ખોટી ફરિયાદ બાબતે ગાંડુ ગ્રામ પંચાયતના ગ્રામજનો દ્વારા આજરોજ તાલુકા વિકાસ અધિકારી સાહેબશ્રીને ખુલાસો કરવામાં લેખિત રજૂઆત કરવામાં આવી હતી. તાલુકા વિકાસ અધિકારી સાહેબ શ્રી સમક્ષ અમુક ગાડુ ગ્રામ પંચાયતના ગ્રામજનો દ્વારા સરપંચ શ્રીના વિરોધમાં થયેલ ખોટી ફરિયાદ બાબતે ખુલાસો કરવામાં આવ્યો, જે બાબતે લેખિતમાં અરજી આપવામાં આવી હતી. ગાડુ ગ્રુપ ગ્રામ પંચાયતના અમુક વિઘ્ન સંતોષી સભ્યો દ્વારા ગાંડુ ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી રાવલ વિરેન્દ્રકુમાર રમણલાલ વિરોધ સંબંધિત ફરિયાદ કરેલ છે, જેથી ગાંડુ ગ્રામજનો દ્વારા સ્પષ્ટપણે જણાવી રહ્યા છે કે આ ફરિયાદ સંપૂર્ણપણે પાયાવિહોણી અને નિરાધાર કક્ષાની હોય તેમ સ્પષ્ટ જણાવે છે. તેઓ ગાંડુ ગ્રામ પંચાયતના ગ્રામજનો દ્વારા સામેના માણસો દ્વારા કરવામાં આવેલ આક્ષેપો તદ્દન ખોટા છે તેવું ગ્રામજનોએ જણાવ્યું. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.